હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? જો આજે આપણે બનાવ્યા છે સમોસા. બજારમાં જેવા મળે એવા સમોસા ઘરે બનાવવા માટે વિડીયો છેલ્લે સુધી જોજો. એકદમ ક્રિસ્પી અને સ્વાદમાં એકદમ ટેસ્ટી હોય એવા સમોસા આજે આપણે ઘરે બનાવ્યા છે, તો વિડીયોને જોઈએ રાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વિડીયો ગમે તો લાઇકને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો હવે રેસીપી શરૂ કરીએ. સૌપ્રથમ આપણે સમોસા બનાવવા મેંદાના લોટમાં મીઠું, તેલ અને પાણી નાખીને લોટ બાંધીને રાખી દીધો છે. લોટ કઠણ બાંધવાનો છે આ રીતે, જેથી સમોસા એકદમ ક્રિસ્પી બને. હવે અમારે આ લોટના પટ્ટા કાઢવા માટેનું મશીન છે, પણ તમે હાથેથી પણ વણીને સમોસા તૈયાર કરી શકો છો. આ રીતે લોટ એમાં નાખી અને પહેલાં સૌપ્રથમ રોલ તૈયાર કરી લેવાનો. ત્યારબાદ આ રીતે રોલ તૈયાર થઈ જાય પછી એને આ રીતે મશીનમાં મૂકી દેવાનો અને સામેની સાઈડ સમોસા માટેના આ રીતના પટ્ટા તૈયાર થઈને નીકળશે. જો આ રીતે એક પછી એક બધા પટ્ટા તૈયાર થઈ અને નીકળે છે. આમાંથી હવે આપણે સમોસા બનાવીશું આગળ. જો આ રીતે માપના હોય છે. તો હવે આપણે મસાલો બનાવવા માટે આ બટેટા લઈ લીધા છે, તેને આપણે સૌથી પહેલાં બાફી લેશું. આ બટેટા બાફવા મૂકી દીધા છે. બટેટા બફાઈ જાય પછી આપણે તેને ફોલી નાખીશું. બને તો જ્યાં બટેટા ગરમ હોય ત્યારે જ તેનો મસાલો બનાવી નાખવો, જેથી સરસ બને. જો તે ઠરી જશે તો ચીકણો થઈ જશે. એટલે આ ગરમ ગરમ બટેટા ફોલી અને આપણે તેનો મસાલો બનાવી નાખીએ. મસાલો બનાવવા માટે આ ડુંગળી, ટમેટું ને ટમેટું ને આદું ને લસણવાળી ચટણી ને એ બધું સુધારી અને તૈયાર કરી દીધું છે. તો એમાંથી આપણે સમોસાનો મસાલો બનાવી નાખીએ. હવે આપણે આ બધા મસાલા નાખી અને મસાલો વઘારી નાખ્યો છે. તો તૈયાર છે આપણો મસાલો, સમોસાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે સમોસા માટેના પટ્ટા કાઢ્યા છે તેમાં મસાલો ભરી અને આ રીતે સમોસા તૈયાર કરી લઈએ. આ રીતે પાણી લગાવી અને તેને બે સાઈડ ચોંટાડી દેવાની છે. આ રીતે એક પછી એક આપણે બધા સમોસા તૈયાર કરી લઈએ.
આ રીતે પટ્ટાની પહેલાં કડ વાળી, પછી તેમાં મસાલો ભરી અને તેની કોર પર પાણી લગાવી અને આ બે ભાગ સાથે જોઈન્ટ કરી દેવાના છે. અને આ રીતે આપણા સમોસા તૈયાર થઈ જશે. હવે આપણે સમોસાને તળી લઈએ. તો પહેલાં સૌપ્રથમ આપણે કાચા સમોસા લઈ લીધા છે ઝારામાં. તેને તળવા માટે આપણે તેલમાં નાખી દઈએ. તેલ વધારે ગરમ નથી થવા દેવાનું, સેજ મીડિયમ ગરમ થાય ત્યારે જ તેને તેલમાં નાખી દેવાના છે. તેલ જરાક ગરમ થાય ત્યારે જ સમોસાને તેલમાં નાખી દેવાથી સમોસા એકદમ ક્રિસ્પી બનશે. બાકી સમોસા બહારથી તો પાકી જશે પણ અંદરથી કાચા રહેશે અને ક્રિસ્પી નહીં બને. એટલે તેલ મીડિયમ ગરમ થયું હોય ત્યાં જ સમોસાને તેલમાં નાખી દેવા. હવે આપણે સમોસાને તળી લઈએ. સમોસા જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળાવવા દેવાના છે. તો આપણા સમોસા બનીને તૈયાર થાય છે. સમોસા તૈયાર થઈ ગયા છે. અમારા આવા વીડિયો જોતા રહેજો.